સુભાષનગરની પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાણીના ટાંકાઓ તૂટતા સ્થાનિક રહીશો પરેશાન. સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાણીના ટાંકા તૂટી ગયા છે, જેના કારણે સ્થાનિક રહીશોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોએ આ પ્રશ્ન હલ કરવા માટેની માંગ કરી હતી.
હતું. પછી સાંજે જરાક અમથું ટીંદું થયું. પછી રાતે બે અઢી વાગે અને આઈથે.
હલો.
તમારું નામ?
મારું નામ અ, પટેલ જીગર નગીનભાઈ છે. હું સુભાષનગર પ્લોટ નંબર અઠ્યાવીસ આવાસ યોજનામાં રહું છું. અમારી વિંગ છે બી છસો, હું બી છસો સાતમાં રહું છું અને અમારે આવાસ યોજનામાં અવારનવાર પ્લમ્બિંગના કામને હિસાબે અને ટાંકા નબળા હોવાને લીધે અવારનવાર આવી યોજના બને છે. અને પાણીનો જે ટાંકો છે, અગાસીમાં જે અમે પાણી વાપરીએ છીએ, એ ટાંકો તૂટી ગયેલો છે અને કોઈ ધ્યાન નથી દેતું. તો પાણીના ટાંકાની કંપનીવાળા, પ્લમ્બિંગવાળા અને બીએમસીને જે કામ કરવાનું છે એ પહેલાં એ જોઈ લે, બીજા બધા પ્રશ્ન રહેવા દે અને પહેલાં આનું કામ પતાવે, કેમ કે પાણીનો પ્રોબ્લેમ જે લોકો રહે છે એને બહુ જ તકલીફ પડે છે અને તાત્કાલિક આનું કામ કરે એવી નમ્ર અપીલ છે.